CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિકાસના નામે જાહેર નાણાંનો વેડફાટ, કોંગ્રેસના પ્રવક્તાએ વડાપ્રધાનની સમીક્ષા પર ઉઠાવ્યા સવાલ. સી-પ્લેન અને બુલેટ ટ્રેનના વધેલા ખર્ચ અંગે જવાબદારી કોણ લેશે? ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા અને માધ્યમ સંયોજક હેમાંગ મહિપતરામ રાવલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સી-પ્લેન અને બુલેટ ટ્રેન જેવા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સ અંગે સવાલો કર્યા છે. રાવલે આક્ષેપ કર્યો છે કે વડાપ્રધાન દ્વારા ભારે પ્રચાર સાથે ઉદ્ઘાટન કરાયેલો સી પ્લેન પ્રોજેક્ટ આજે સંપૂર્ણપણે બંધ છે. રિવરફ્રન્ટ ખાતેનું એરોડ્રોમ પણ નિષ્ક્રિય છે અને કરોડો રૂપિયાના જાહેર ખર્ચ નિરર્થક સાબિત થયો છે. કોંગ્રેસના નેતાએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે આ નિષ્ફળ યોજનાની જવાબદારી નક્કી કરવા માટે સરકાર દ્વારા શા માટે કોઈ સમીક્ષા કરવામાં આવતી નથી? વડાપ્રધાનના ગુજરાત પ્રવાસ અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમીક્ષાના આયોજનને ટાંકીને રાવલે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ખર્ચમાં થયેલા જંગી વધારા અંગે સ્પષ્ટતા માંગી છે. તેમણે જણાવ્યું કે આ પ્રોજેક્ટનો પ્રારંભિક અંદાજ આશરે 1 લાખ કરોડ રૂપિયા હતો, જે હવે વધી 1,60,000 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો છે, જેનાથી દેશના તિજોરી પર અંદાજે 60,000 કરોડ રૂપિયાના વધારાનું ભારણ પડ્યું છે. રાવલે માંગ કરી કે આટલા મોટા ખર્ચ વધારા પાછળના કારણો, આયોજનની ખામીઓ અને જવાબદારીઓ અંગે દેશની જનતાને સ્પષ્ટતા મળવી જોઈએ. કોંગ્રેસના પ્રવક્તાએ આખરે સવાલ કર્યો, જો બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની સમીક્ષા કરવી અગત્યની હોય તો સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલા સી પ્લેન પ્રોજેક્ટની સમીક્ષા કેમ કરવામાં આવતી નથી? તેમણે ભારપૂર્વક જણાવ્યું કે વિકાસના નામે થતી જાહેરાતો માત્ર ઇવેન્ટ મેનેજમેન્ટ ન બની રહે તે માટે પ્રોજેક્ટ બંધ થવા પર જાહેર નાણાંનો હિસાબ આપવો એટલો જ જરૂરી છે. રાવલે અંતે કહ્યું કે વિકાસની સાચી વ્યાખ્યા જવાબદારી અને પારદર્શિતાથી જ શરૂ થાય છે અને જનતાના હકથી જ આ હિસાબ માંગે છે.
6.5 કરોડ ગુજરાતીઓના સપના છે અને આ ગુજરાતીઓના સપના વેચ્યા હતા આદરણીય વડાપ્રધાનશ્રીએ. તમે જુઓ, અહીંથી સી પ્લેન માટે આટલો મોટો ખર્ચો કરી દેવામાં આવેલો હતો. આ તમે જોઈ શકો છો, અહીંયા એનું તરતું એરોડ્રામ છે. આથી અહીંથી પ્રવાસીઓ બેસતા હતા અને મોદી સાહેબ પણ અહીંથી જ સરસ રીતે સી પ્લેનમાં ઉડ્યા હતા. આજે અહીંયા તાળા પણ નથી લાગેલા, પરંતુ આવા વાયરો બાંધી દેવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો કે આ બાવા બાજી ગયા છે. પાણી જે છે એની અંદર પણ જે પ્રમાણે કચરો જામી ગયો છે. મને લાગે છે કે ભવિષ્યમાં સી પ્લેનની ચાલુ થવાની સંભાવનાઓ અને આશાઓ એક ગુજરાતી તરીકે આપણે કોઈએ રાખવી ના જોઈએ.